પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો.
અમે તકલીફ અમારે ઉદયપુર જવામાં બહુ પડે છોકરો માટે, ને વારંવાર વીસ પચીસ વર્ષથી અમે આ નદીમાં પૂરણ કરીએ લોકોના ફાળાથી. એટલે અમારે અહીં વારંવાર રજૂઆત છે કે અમુને પુલ બનાવી આપે.
આ પુલ બનવાથી અમારે દરેક ડેરીનો પણ વિકાસ થાય અને ખેતીને લગતા જે કંઈ લાવું માલ સામાન હોય એ પણ અમારે નજીક પડે. તો દર વર્ષે અમે આ અમે સ્વખર્ચે આ ગામના લોકોએ ફંડ ભેગું કરી અને આ જે પુલ રસ્તો બનાવવા કરતા હોઈએ છીએ. તો અમારે સરકારમાં એટલી જ વિનંતી છે કે આ બ્રિજ માટે બનાવવા માટે અમે ખૂબ જ અમે આજીજી કરીએ છીએ, તો આ પુલ બને એવી અમારી માંગ છે. આ ધંધોડાથી સિમલફળીમાં બ્રિજ બને તો સામેના કિનારા વીસથી પચીસ ગામો આવેલા છે અને એ ગામોની અંદર ડેરીનો પણ વિકાસ થયેલો છે અને માધ્યમિક શાળાનો પણ વિકાસ થયેલો છે અને સબસ્ટેશન પણ સિમલફળે ગામે એનો વિકાસ થયેલો છે. તો એ જે કર્મચારીઓને આવવા માટે પણ ઘણી તકલીફ પડે છે. શાળાઓમાં આવતા જે શિક્ષકો હોય એ શિક્ષકોને પણ ભારે મુશ્કેલી થતી હોય. તો અમારે સરકારને શ્રીને આ જ વિનંતી છે કે આ બ્રિજ બને તો અમારા જે આ સામા કિનારાઓને ભવિષ્ય ઉજળું બને અને વિકાસ વધે.
પુલ બનાવો, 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 પુલ બનાવો. અમારી માંગણી પૂરી કરો. પૂરી કરો. પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો. ધંધોડા સિમલ પડ્યામાં ઓરસંગ નદીમાં પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ.
માટી પૂરણ છેલ્લા પચીસ વર્ષથી ગામ લોકો સ્વ ખર્ચે પૂરણ કરીએ છીએ. અમારી એક જ તકલીફ છે કે અમારે છોટાઉદેપુર જવા માટે ફરીને જવું હોય તો પંદરથી વીસ કિલોમીટર ફરવું પડે છે અને સીધું જવા માટે સીધું હાઈવે ટચના માટે બે કિલોમીટર ફેરવવું પડે છે અને ઉદયપુર જવા માટે પાંચ કિલોમીટરમાં જવાય છે. માટે આ પુલ બને તો અમારે સીધો રસ્તો સરળ થઈ શકે એમ છે અને ભણવા જવા માટે છોકરાને પણ સરળ રસ્તો પડે છે અને શાકભાજી કે કોઈ બી ધંધો વ્યવહાર કરવો હોય એ બી નદીમાંથી સીધું જવાય છે. એક જ આશા છે કે અમારે જેમ બને એમ ધંધોડાથી સિમલફળિયાનો જે કટ છે એમાં મિની પુલ મિની પુલ પણ બની આપે તો પણ અમારા માટે રાહતના સમાચાર થઈ શકે એમ છે. તો સર.